Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું આલુ પરોઠા. જો તમારા આલુ પરોઠા વણતી વખતે ફાટતા હોય તો આ મારી ટ્રીક તમે જરૂરથી અપનાવજો. તમારા આલુ પરોઠા બિલકુલ ફાટશે બી નહીં અને મસ્ત એક એકદમ ફૂલેલા ફૂલેલા આપણા આલુ પરોઠા બનશે. તો એના માટે મેં અહીંયા સૌપ્રથમ લોટ બાંધવાની પ્રોસેસ કરી છે. લોટ થોડો વહેલો આપણે બાંધીએ તો પરાઠા એકદમ સરસ બને છે. ઘઉંનો લોટ મેં અહીંયા ત્રણ કપ જેટલો લીધો છે. ટોટલ ચાર વ્યક્તિ જમી શકે એટલા આલુ પરોઠા બનશે. તો સ્વાદ અનુસાર આપણે લોટમાં મીઠું લઈ લઈશું. લોટમાં ઉપરથી ક્રિસ્પી બને એના માટે મેં ચોખાનો લોટ અહીંયા બે ચમચી લીધો છે. તો એ નાખવાથી આપણા ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બને છે. તો મીઠું, ચોખાનો લોટ અને હવે બે ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું અને એનો રોટલી અને ને પૂરી અને પરાઠા જેવો આપણે એનો લોટ બાંધી દેવાનો છે. આ રીતે બે ટેબલ સ્પૂન તેલ લઈ અને આપણે પૂરીના લોટ જેવો, પરાઠાના લોટ જેવો આપણે બાંધી દઈશું, થોડું થોડું પાણી લઈને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે મેં થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતનો લોટ આપણે પૂરી જેવો, પરાઠા જેવો આપણે મસ્ત મજાનો આ રીતનો લોટ બાંધ્યો છે. હવે આને આપણે ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું અને બધી આગળની પ્રોસેસ, બટાકાનો મસાલાની પ્રોસેસ કરીશું. આ લોટને આપણે થોડું તેલ લગાવી અને પછી ઢાંકી દઈશું એટલે સરસ મજાનો આપણો લોટ થઈ જશે. ત્યાં સુધીમાં રોટલીનો લોટ લેવાનો છે આપણે બાંધવા માટે, ખાસ ધ્યાન રાખવાનું. રોટલીનો ઝીણો લોટ હોય એટલે આપણા પરાઠા એકદમ મસ્ત મજાના ફૂલી અને તૈયાર થશે. તો લોટ બાંધ્યા બાદ આપણે અહીંયા બટાકાની આગળનો મસાલાની પ્રોસેસ કરીશું. તો મેં અહીંયા બટાકા બાફી અને બોઇલ કરી બોઇલ કરી અને ક્રશ મેશ કરી અને તૈયાર કરીને રાખ્યા છે. બે ડુંગળી લીધી છે અને ચોપ કરીને રાખી છે. આદુ મરચાં લસણની પેસ્ટ પણ બનાવીને તૈયાર કરીને રાખી છે. ગરમ મસાલો અને આમચૂર પાવડર અને આપણો કિચન કિંગ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને જરૂરી આપણા મસાલા. આ પ્રમાણે આપણે બટાકાનો માવો બનાવીશું. તો એમાં મેં સૌપ્રથમ પહેલાં કઢાઈ લીધી છે, એમાં બે ચમચી તેલ લઈશું અને આમાં આપણે ડુંગળીનો વઘાર કરી અને બધા જ મસાલા આપણે આમાં ઉમેરી દેવાના છે. બે ચમચી તેલ ઇનફ છે. આપણું તેલ ગરમ થાય પછી આપણે લીમડો અને આદુ મરચાં લસણ નાખીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તે સૌપ્રથમ આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું. તો જીરું એકદમ થોડું તતડે ત્યારબાદ આપણે એમાં મીઠા લીમડાના પાન લઈશું. જીરું આપણું તતડે પછી મીઠા લીમડાના પાન, આદુ મરચાં લસણની પેસ્ટ, આપણું લસણ થોડું લાઈ થાય એટલે આપણે ચોપ કરેલી ડુંગળી લઈ લઈશું. થોડી ચડવા આવે એટલે આપણે એમાં બધા જરૂરી મસાલા કરી દઈશું. થોડો એનો કાચો ટેસ્ટ ના લાગે એટલા માટે આપણે એને મીઠું નાખી અને એમાં ચડવા દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આપણી ડુંગળી ઓલરેડી શેકાઈ ગઈ છે. હવે એમાં આપણે બધા મસાલા નાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું. એકથી દોઢ ચમચી હળદર, દોઢ ચમચી લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચાંનું પ્રમાણ આપણે એક ચમચી લઈશું. ધાણા જીરું પાવડર, ત્યારબાદ ગરમ મસાલો લઈ લઈશું. આ ઘરનો બનાવેલો મસાલો હું વાપરું છું. ત્યારબાદ આ કિચન કિંગ મસાલો લઈશું, એ એક ચમચી. ત્યારબાદ છેલ્લે આપણે નાખી દઈશું થોડી ખાંડ એક ચમચી. ત્યારબાદ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે આપણે આમાં આપણે લીંબુનો રસ ઉપયોગ નથી કરવાનો, એનાથી આપણું મિશ્રણ એકદમ ઢીલું થઈ જાય માટે આપણે ખટાશ માટે આમચૂર પાવડર લઈ લઈશું. આનાથી તમે જોજો બહુ મસ્ત ટેસ્ટ આવે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આમચૂર પાવડર એક ચમચ. હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને ખાંડ પણ લીધી છે એટલે ખટાશ અને ગળ પણ થોડું બેલેન્સ થઈ જાય એટલા માટે આપણે એક ચમચી ખાંડ લીધી છે. એ બધો જ મસાલો આપણે એકદમ આમાં શેકાઈ જાય ડુંગળીમાં, પછી આપણે બટાકાનું મિશ્રણ અંદર ઉમેરી દઈશું. હવે બધા જ મસાલા આપણા આમાં મિક્સ થઈ ગયા છે. આપણે લીંબુનો ઉપયોગ નથી કર્યો, આમચૂર પાવડર લીધો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા મૂકી દઈશું અને ત્યારબાદ જ આપણે બટાકાનું જે મેશ કરીને રાખ્યા હતા એ આપણે પૂરણ અંદર ઉમેરવાના છીએ, એટલે આપણું બટાકાનું મિશ્રણ ઢીલું ના થઈ જાય અને વણતી વખતે આપણા પરાઠા ફાટે નહીં. આ ખાસ એની સિક્રેટ છે. ઠંડુ પડ્યા પછી જ આપણે બટાકાનું મિશ્રણ ઉમેરવાનું. અને બટાકા પણ આપણે આલુ પરાઠા બનાવવાના હોય તો થોડા વહેલા બાફી દેવાના, એટલે આપણા બટાકા ગરમ હોય, થોડા ઠંડા પડે પછી એનું મિશ્રણ બનાવીએ તો આલુ પરોઠા મસ્ત મજાના બને છે. તો આપણું મિશ્રણ એક થોડું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે બટાકા મેશ કરીને રાખ્યા હતા એ આપણે એમાં નાખી દઈશું. છેલ્લે આપણે નાખી દઈશું લીલા ધાણા. બાકી બધું જ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું એકદમ મિશ્રણ મિક્સ થઈ ગયું છે. ઉપરથી કોઈ મસાલો નાખવાની જરૂર નથી, આપણે બધો જ ડુંગળીમાં મસાલો ઓલરેડી કરી દીધો છે. એટલે તમે આ રીતે પછી બટાકાને એકદમ મિક્સ કરી અને એનું મિશ્રણ એકદમ આ રીતે કરી લઈશું આપણે. મસાલો એકદમ સરસ અંદર ભળી જાય એ રીતનું આપણે મિશ્રણને હલાવી દઈશું અને છેલ્લે નાખી દઈશું આપણે લીલા ધાણા. લીલા ધાણા એકલા બાકી હતા એ આપણે લઈ લઈશું. ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું મિશ્રણ આલુ પરોઠા બનાવવા માટે. હવે આપણે અહીંયા લોટ બાંધીને રાખ્યો હતો એ પણ આપણે જોઈ લઈશું. આ રીતે તમે જુઓ, મસ્ત મજાનો લોટ થઈ ગયો છે. એકવાર આપણે ફરીથી એને ટૂંપી લઈશું. આમાંથી નાના નાના લુવા લઈ લઈશું, આપણે બનાવી લઈશું. આ રીતનો એકદમ નરમ લોટ રાખવાનો, પૂરી જેવો. આના નાના નાના લુવા બનાવી અને આપણે આલુ પરોઠા કરી લઈશું. આ રીતે આ રીતે એક લુવું આપણે લઈ લીધું છે, એને પૂરી જેવું નાનું બનાવી લઈશું. મિશ્રણ ભરવા માટે આપણે આટલી સાઈઝનું આપણે બટાકાનું મિશ્રણ લઈ અને એમાં લગાવી દઈશું. આ રીતનું હાથથી થોડું પ્રેસ કરી અને ચારે બાજુથી આપણે એને પેક કરી લઈશું. એ લોટનો વધારાનો ભાગ હોય એ આપણે આ રીતે કટ કરી લઈશું. ત્યારબાદ હાથની મદદથી એને થોડું પ્રેસ કરી લઈશું અને થોડો કોરો લોટ આપણે લઈ અને પછી આને આલુ પરાઠાને આપણે વણીશું. એવું ક્યાંય લાગે તો આપણે એમ લાગે ચોંટવાની તૈયારી છે તો આ રીતે થોડો લોટ આપણે એને ભભરાઈ દેવાનો અને પછી આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે હલકા હાથે આપણે વણી લઈશું. તમે મનપસંદ સાઈઝના નાના મોટા એ રીતે બનાવી શકો છો. આ રીતે આપણે વણી લઈશું. લોટ જે કોરો હોય એ થોડો આપણે આ રીતે હાથથી ખંખેરી લઈ અને પછી આપણે એને જે મેં ગરમ તવી કરવા મૂકી હતી એમાં આપણે લઈ લઈશું.
નીચેનો ભાગ આપણો આ રીતે શેકાઈ જાય એટલે આપણે એને સુલટાવી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી અને આ રીતે આપણો આલુ પરોઠા આપણે ટપકી પડે એ રીતે થોડો શેકી દેવાનો બંને બાજુ. ત્યારબાદ આપણે તેલ લગાવી લઈશું બંને સાઈડ અને એને શેકી લઈશું. આ બાજુ પણ આપણે તેલ લગાવી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની બંને સાઈડ આપણી બ્રાઉન કલરની થાય એ રીતે શેકી લેવાનો આપણે આલુ પરોઠો. ક્યાંય એવું લાગે તો આ રીતે પ્રેસ કરી અને આપણે શેકી લઈશું. તો સરસ મજાનો આપણે બંને સાઈડથી આપણો આલુ પરોઠો શેકાઈ ગયો છે.
તો આ રીતે મેં બધા જ આલુ પરોઠા બનાવી અને રેડી કરીને રાખ્યા છે અને ગ્રીન ચટણી અને ટામેટા કેચઅપ સાથે મેં સર્વ કર્યા છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી બધા લાઇક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you for watching.